માંડવી તાલુકાના ઐતિહાસિક ગામ નાના રતડીયા ખાતે આવેલ શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિરના પાવન પરિસરમાં આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું કથા વિરામ સાથે ભવ્ય સમાપન થયું છે, જે ગામના ઇતિહાસમાં એક યાદગાર ઘટના બની રહી. પૂજ્ય સ્વામી જીતેન્દ્રનાથજી મહારાજના વ્યાસાસને અને શાસ્ત્રી જયંતી મહારાજના આચાર્ય સ્થાને આયોજિત આ સપ્તાહ દરમિયાન કથાકાર પંડિત પવન કૃષ્ણ શાસ્ત્રીજીએ પોતાની મધુરમય શૈલીમાં ભક્તોને કથાનું અમૃતપાન કરાવ્યું હતું. કથા વિરામ પ્રસંગે તેમણે ભાગવતના ચિક્કાર મનન પર ભાર મૂકતા જણાવ્યું હતું કે મનુષ્ય સઘળા પાપોમાંથી મુક્ત થઈ શકે છે. તેમણે સર્વેને નિત્ય ભગવાન સ્મરણ અને શાસ્ત્રોનું પઠન કરવાની શીખ આપી હતી. આ ધર્મમય મહોત્સવમાં શંકરાચાર્ય સ્વામી વાસુદેવાનંદ સરસ્વતીજી તેમજ પીઠ આશાપુરા માતાજી મંદિરના ગાદીપતિ અને મહામંડલેશ્વર કલ્યાણગીરીજી મહારાજ અને બ્રહ્મલીન સભાપતિ ગિરજાદત્તગીરીજી મહારાજનું પાવન સાનિધ્ય રહ્યું હતું. મહોત્સવના મુખ્ય દાતા સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણીના સ્મરણાર્થે તેમના માતૃશ્રી મંજુલાબેન મણિશંકર પેથાણી, ફરાદીવાળા ના હસ્તે સુપુત્ર અનિલભાઈ પેથાણી, કારા જ્વેલર્સ દુબઈ નો તાલુકાના યુવા આગેવાન કીર્તિભાઈ ગોરે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સપ્તાહના અંતિમ દિવસે રાત્રે ભજનીક નિલેશ ગઢવી, લોકસાહિત્યકાર દેવાયત ખવડ અને પિયુષ મહારાજ દ્વારા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉમટી પડી હતી. કથા વિરામ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો, કથા સમિતિ તેમજ ટ્રસ્ટીગણ દ્વારા પોથીની આરતી ઉતારવામાં આવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન મનસુખભાઈ પટેલ, મોટા રતડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ટ્રસ્ટીગણ, કથા સમિતિ અને સ્વયંસેવક ભાઈઓ બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
યુગ પુરુષ પરમ વંદનીય ગુરુજી ગિરજાદત્ત ગિરિજી મહારાજના આશીર્વાદથી, પરમ વંદનીય શંકરાચાર્યજીના ઉપસ્થિતિમાં અને પરમ વંદનીય ગુરુવર શ્રી કલ્યાણગીરી મહારાજના યજમાન પદે શ્રીપીઠ આશાપુરા મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન સાથે સત્સંગ હોલ અને અન્ય ક્ષેત્ર ભોજનશાળાના લોકાર્પણ પ્રસંગે જ્યારે સમગ્ર આ આખા આયોજનના મુખ્ય દાતા મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે એમના સુપુત્ર અનિલકુમાર મણિશંકર પેથાણી, કારા જ્વેલર્સ દુબઈવાળા જ્યારે રહ્યા છે, ત્યારે ખૂબ ભવ્ય અને ઐતિહાસિક કાર્યમાં સમગ્ર આ આખા વિસ્તારના લોકો જ્યારે જોડાયા છે, ત્યારે મોહન ભાગવતજી સરસંઘચાલકજી ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી વિનોદભાઈ ચાવડાજી, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેજી, પ્રદ્યુમનસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ જે ભુજના ધારાસભ્ય છે એ અહીં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદજી, મહામંત્રી નરેશભાઈ, જનકસિંહ જાડેજા જિલ્લા પંચાયતના અધ્યક્ષ, એવી રીતના ઘણા જ મહાનુભાવો અહીં ઉપસ્થિત રહ્યા હતા. કોઈનું નામ ભૂલી જાઉં તો ક્ષમા યાચના. અને આ આયોજનમાં તમામે તમામ વ્યવસ્થા અહીંના સ્થાનિક આ અમારી આખી ટીમના સ્વયંસેવકોએ, નામી અનામી અનેક ગામોના સ્વયંસેવક ભાઈ બહેનોએ જાત મહેનતથી દિવસ રાત જોયા વગર આ આયોજનને સફળ બનાવવા માટે મહેનત કરી છે. ગુરુજીના આશીર્વાદથી અહીં આચાર્ય પદે જયંતિ મહારાજ પણ અમારા રહ્યા હતા, ભૂદેવશ્રી, અને વ્યાસાસને જીતેન્દ્ર શાસ્ત્રીજીએ ખૂબ જ સરસ મજાનો રસપાન કરાવ્યો છે. ત્યારે અહીં આખો વિસ્તાર અને વાતાવરણ ભક્તિમય અને ધર્મમય બની ગયો છે. ત્યારે આપ સૌ મીડિયાના પણ હું હૃદયથી આભાર માનું છું. અહીં નામી અનામી સ્વયંસેવકો, સહયોગી તમામ પ્રશાસન, ખાસ પોલીસ તંત્ર હોય, પીજીવીસીએલ હોય, ફાયર ફાઇટરની ટીમ અદાણીની હોય, એવી રીતના અમારા મંડપવાળા ભાઈ છે, રસોડાવાળા ભાઈ છે, લાઇટિંગવાળા ભાઈ છે, સાઉન્ડ સિસ્ટમ છે, લાઈવવાળા એમવી ભાઈ છે, મેડિકલ ક્ષેત્રની આરોગ્યની સીએચસી પીએચસીની ટીમો છે, તો સરકારી વહીવટી તંત્ર પણ જે અમને ખૂબ ઉપયોગી થયું છે. ખાસ માર્ગ મકાન વિભાગ, પંચાયત આરએનબી, જે અમારા રસ્તાની હાલત ખૂબ જ ખરાબ હતી, એ તમામ રસ્તો મંજૂર પણ થઈ ગયો છે, પણ એ રસ્તો ખૂબ જ સરસ મજાનો કરી આપ્યો છે, તો એમનો પણ આ સ્તરેથી અમે આભાર માનીએ છીએ. અને ખૂબ સફળ આયોજન રહ્યું છે. રાતના એક લોક ડાયરાનો પણ કાર્યક્રમ હતો. દેવાયતભાઈ ખવડ, નિલેશભાઈ ગઢવી, પિયુષ મહારાજ એમના કલાકાર રહ્યા હતા. આ આખો કાર્યક્રમની રૂપરેખા જે આપના પાસે મેં વર્ણવી છે, એમાં અનેક લોકો સહયોગી બન્યા છે, નામી અનામી, એ તમામે તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
કીર્તિભાઈ, પેથાણી પરિવાર દ્વારા પ્રથમ થરાદી ખાતે ધર્મયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, હમણાં રતડિયા ખાતે કરવામાં આવ્યું છે. કચ્છ ગુજરાતના એમની જીવદયા ક્ષેત્રે, ધર્મ ક્ષેત્રે ખૂબ મોટું યોગદાન હોય છે. પેથાણી પરિવારની આ સેવાને કેવી રીતે મૂલવશો?
અનિલ કુમાર મણિશંકર વીરજી પેથાણી પરિવાર, કારા જ્વેલર્સ દુબઈવાળા, જે હર હંમેશ જ્યાં સત્કાર્ય અને પુણ્યનું કાર્ય થતું હોય છે ત્યાં એ પોતે હંમેશા સહયોગી બનતા હોય છે. અને એમાં પણ ખાસ આ એમની ગુરુગાદી છે અને ગિરિજાદત્તજી મહારાજ, કલ્યાણગીરીજી બાપુ એમના ગુરુ છે. ત્યારે આ જગ્યાએ પણ ખૂબ સરસ મજાનું કાર્ય થયું છે અને આવા ભગીરથ કાર્ય, પુણ્ય કમાવાના કાર્યો એ હંમેશા કરતા આવ્યા છે અનિલભાઈ. તો ખરેખર આ વિસ્તારના જે લોકો છે, સ્વયંસેવકો છે, ટ્રસ્ટીઓ છે, જેટલા પણ લોકો છે, હૃદયથી એમનો પણ આભાર માન્યો છે. પણ એ વ્યક્તિ માત્ર 2 જ કલાક માટે અહીં આવ્યા અને પૂજામાં જોડાયા, કથામાં જોડાયા, ઉદ્ઘાટનમાં જોડાઈ અને પાછા પરત નીકળી ગયા હતા. પણ એમનો જે હૃદયપૂર્વકનો ભાવ હોય છે સારા કાર્ય અને પુણ્યના કાર્ય કરવાનો, એ ભગવાન વિશેષ એમના ઉપર કરાવે છે અને ભગવાન મહાદેવ, બાઈ આશાપુરા, મા મોમાની અને ગુરુજીની ખૂબ કૃપા એમના ઉપર વરસતી રહે એવી અમે સૌ પ્રાર્થના કરીએ છીએ.